હું બનાવ્યું છે જયતી બેટા? શું બનાવો તમે? શું બનાવો છો?
અમે બનાવીએ છે પેન્ટ.
પેન. હવે જયતી હરખું નથી કરતી.
પણ મને તું એકવાર ટ્રાય તો કરવા દે.
તો ઈ તારું કોને કામ મારું? જયતી પાડી બનાવી કાઢી.
અરે યાર, જો જો, દીવાસળી નાખી, દીવાસળી નાખી, જો ગઈ ગઈ ગઈ.
ક્યાં?
દીવાસળી નાખી. એ જો આને.
આને રોજ પાજે ખોડા.
પાવું પડે ને બધું.
હે,
વિષ્ણુ, અહીંયા, વિષ્ણુ, અહીંયા આવો, આપણે બધા પાંદડા ધોઈએ, હાલો.
જયતી, જયતી, જલ્દી આવી.
આમાં હવે ધૂળ નહીં નાખતો ખોડા.
નહીં, અમારે ના એટલું માપે છે આપણે.
આમ આપે છે.
તો હું ઓવર એવું ભરે ને તો ખલે એમ.
હા,
આ પાંદડા ધોવ ને નિરાતે લેજો.
ફોન કરું હો.
કેવા છે પાંદડા? અને માથે ચૂનો ઉડ્યો છે.
ચોટાડી દેવી તો લઈ આવ્યા.
હે, તો બનાવી નાખું કરી. ઓલું ધીમે નાખી દઉં આમાં.
એમ જ કરવું પડે.
ઈ નહીં, અન્નપૂર્ણા સ્તોત્ર બોલે. આપણે ભાખરી બનાવતા હોય ને, અન્નપૂર્ણા સ્તોત્ર કોને આવડે?
કોણ આવડે?
કોણ આવડે?
પુનરપી રજની સાયં પ્રાતઃ.
ભજ ગોવિંદમ ભજ ગોવિંદ મૂઢમતે રાતે શનિ દીને મરને નહીં નહીં દુકુંડ
ઈને ઓલું ગા, ગોવિંદ. દક્ષતી દુઃખ અહીંયા કરે.
ટકલો ખુશી ટકલો હે ખુશી इसको क्या कहते?
મને અમાર મેંદરડામાં ને તમારા તાલાળામાં ને કેવડો ટ્રાફિક હોય તોય નીકળી જાય.
એ તો આવડતી જ હોય ને.
આવડે ને, પણ એ આપણી રીતે જરાક આમ આડું અવળું થાય ને પટ્ટી.
ઊભા રહ્યો, ઊભા રહ્યો. હવે આમ મારે કરવું પડે.
સરસ થઈ ગયું, લ્યો.
મોઢું બળવા માંડે છો, તમે છેટા રહેજો.
સરસ મિત્રો, આજે સાંજે થઈ ગઈ છે, હવે જુનાગઢ નીકળું છું તાલાળા થઈને અને પછી જુનાગઢ જવાનું. આજે રવિવાર છે, કાલે સોમવાર છે. કાલે રાબેતા મુજબ પાછી જિંદગી શરૂ, આગે સે ચલી આતી હૈ પીછે લોટા દી જાતી હૈ. ખોડો કાનભાઈ છે ઓમ સારું, ગમે ત્યારે તમે વચ્ચે કયો બપોર પછી કયો આવે, એટલે એને છે ને ખેતીમાં એનો ઉપયોગ કરતો રહેવાનો ને એને મદદ કરતી રહેવાની ને આપણે એની મદદ લેતી રહેવાની હો. ચાલો ભાઈ, સાંજ થઈ છે, હવે હું ભાગવું છે ને? જયતી, તારું ઘર વીખી નાખ્યું? હે,
નહીં, છાપા ઉડી ગયા.
છાપા ઉડી ગયા. હવે શું કરો છો તમે? એ ભેરું શું કરો છો?
કઈ મને અહીંયા દોય.
મમ્મીને શું કરે? હાલો કે હાલો, હવે સાંજે વહેલા પૂગીએ.
ઘડિયા પૂરી ખાય.
આ દૂધી હજી ભરવાની છે, બાકી છે હજી. આ ભરતભાઈની વાડીએથી બોર આવ્યા છે મસ્તીના. ક્યાં બેટા મમ્મી? બહુ સરસ જો બંધાઈ ગયું છે. ઉનાળો આવ્યો ને તડકો આવે એટલે વાડીની મજા જ અનેરી છે. એટલી મજા આવે વાડીએ. દર શનિ રવિએ હું આવી જાઉં છું, થોડા કામ પતાવી જાઉં છું. આજે બિવેરિયા ને લીબીડા ને એવી જે ફૂગનાશક થોડીક અને ડેઘાઓને ખાનારા જે બિવેરિયા બેક્ટેરિયા છે, આ બેક્ટેરિયા મેં આજે છાંટ્યા. એ ડેઘા એટલે આ મધ્યો, મધ્યાને ખૂબ સારી રીતે કંટ્રોલ કરે છે. આમ ડેઘા છે ને, બીવેરિયા છાંટ્યા પછી ડેઘા મરતા નથી, પણ એવા નપુંસક બની જાય છે ને કે પછી ત્યાંથી આગળ વધતા નથી. આટલું કામ કરે છે આ બિવેરિયા. એ ઓલી પેસ્ટિસાઇડ જેવું ભયંકર આમ કામ ન કરે, પણ એની સાઈડ ઇફેક્ટ ન હોય. આવજો મિત્રો. જયતીબેન, હાલો જુનાગઢ હવે નીકળશું ને હવે બેટા?
હમ.
શું ખોડું રેડી? એ હાલો, બધું સંભાળવા માંડો, હાલો ફટાફટ. ઓહો હો હો, ઢગલા બંધ થઈ ગયું બધું.
દૂધી.
જી બોલો બોલો.
ત્વમેકા ભવાની.
એ માહોલ છે ને જીષ્ણુ, એ જમાનો એ તો બેટા અટાણે આમાં ક્યાંય છે જ નહીં. અટાણે તો બધું છે ને બહુ લુખું સૂકું થઈ ગયું.
છે જ નહીં. નવરાત્રી તો કેવી હે, અરે જોરદાર નવરાત્રી એમ.
હા,
દસ વાગે ને ત્યાં તો છોકરીઓ રાસ પૂરા થઈ જાય ને દસ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી પુરુષો રાસ રમે, અને એવા રાસ રમે, એટલા સ્ફૂર્તિવાળા હોય.
અને ઓટે બેઠા હોય, અમે છોકરા છોકરા ઓટે બેઠા હોય.
આ બધા ઓટે બેઠા હોય અને કેટલા સ્ફૂર્તિથી રમે.
હા,
અને આઠમા નોરતે નાટક હોય વિશ્વ,
હા, નાટક હોય.
ક્યાંય અભિનય શીખ
આઠમે નોરતે હોય ને ઘણી વખત પૂનમના દિવસે હોય.
પૂનમના દિવસે, અને એ ક્યાંય અભિનય શીખવા ન ગયા હોય પણ એ એવડો અભિનય જોરદાર કરે, એની વાત પૂછમાં તને એમ થઈ જાય કે આ ચૂકલું જ છે બધું.
હા હો, જયશ્રી રસુલપરામાં હમણાં પૂનમ અમાસને દી નાટક કર્યું હતું પૂનમને
એ પણ ક્યાં થાય?
હે
દિવસે. હા, બહુ મસ્ત કર્યું. એક સોશિયલ મીડિયા નો હોત તો તમે કલ્પના કરજો, એક આ ગાડિયું વાહન નો હોત તો તમે કલ્પના, પગપાળા બધા જતા હોત, અને એક સિમેન્ટ કોન્ક્રીટ નો હોત, લોખંડ નો હોત. હા, સમજાણું
બહુ ઉતાવળ કરીએ તો પછી એવું થાય તો મળીએ ન કઈ, એમ કરતા તો હે ને ધીમે આપે.
તો બાપુજી મળે.
બહુ કરી.
હું તો સમજો જ નહીં.
હે, આ જો મારો ભાઈ બિચારો કે હું સમજો જ નહીં.
ઝડપથી હાકે તો બા મળે તો ઘરે જાય, અને ઝડપથી હાકે ને કઈ અકસ્માત થાય તો બાપુજી મળે. એટલે
સમજો હવે.
માધુપુર આવ્યું.
દ્રષ્ટિ છે ને આપણી પાસે હોવી જોઈએ. રેગિસ્તાનનું ઝાડવું ઊભું હોય ને એને તમે ચિત્રમાં ઢાળી દો ને તો એ ગેલેરીમાં મૂકો તો એનો નંબર આવે.
હમ હમ હમ
તમારી પાસે સૌંદર્ય જોવાનો.
ગોવિંદમ ભજ ગોવિંદમ મુદવતે રાધેશન.
ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રાક્ષતે ડુકૃંજ કરણે અંગમ ગલિતમ ફલિતમ મુંડમ દશન વિહિતમ જાતમ તુંડમ વૃદ્ધો યાતે ગુહિત્વા દંડમ તદપि ન મુચંતિ ત્યાશા પિંડમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢમતે પ્રાપ્તે સન્નિહિતે મરણે નહીં નહીં રક્ષતે ડુભુંજ કરણે. આગ્રે વહ્નિ પૃષ્ઠે ભાનુરાત્રૌ ચિબુક સમર્પિત જાનુ કરતલ ભિક્ષા તરુતલવાસસ્તદપि ન મુચ્યન્ત્યાશાપા. ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ
એ તને પક્ષી લાગે? પક્ષી છે?
હા.
પક્ષી નથી, પ્રાણી છે.
તો શું છે?
ઈ પ્રજાતિમાં આવે ખબર?
ભૂલ ન જાના મેરા પ્યાર ન બિછરાના. કભી લેના.